Patan નગરપાલિકાના ચીફ ઓફિસર એક તરફ સ્વચ્છતા અને દબાણ હટાવવાની વાતો કરી રહ્યા છે, તો ત્યારે બીજી તરફ શહેરના વોર્ડ નંબર નવમાં પાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. શહેરના પ્રવેશ દ્વાર સમા મોતીસા દરવાજા અને ઢોર ડબ્બા પાસે ગંદકી અને સુવિધાના અભાવે સ્થાનિક રહીશો નર્ક જેવી સ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. મોતીસા દરવાજા વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની મેઇન પાઇપલાઇન તૂટી ગઈ છે. આ અંગે વોર્ડના સક્રિય કોર્પોરેટર ડોક્ટર નરેશ દવેએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં પાલિકા પાસે પૂરતા માણસો નથી કે ઈચ્છાશક્તિને સમજાતું નથી. ગંદા પાણી અને ખાબોચિયાને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધતા ઘરે ઘરે માંદગીના ખાટલા ખટકાયેલા છે. ઢોર ડબ્બા સામે પાલિકાની બેદરકારીના કારણે કચરાનું કાયમી સ્ટેન્ડ બની ગયું છે. અહીં પ્લાસ્ટિક અને કચરો ખાતી ગાયોને અસહ્ય દુર્ગંધને કારણે શહેરના પ્રવેશદ્વારની સુંદરતા જોખમાઈ છે. આ વિસ્તારમાં દેવી પૂજક સમાજની મોટી વસ્તી છે. વર્ષો જૂનું પે એન્ડ યુઝ જર્જરિત થતા તોડી પડાયું હતું, પરંતુ અઢી વર્ષથી નવી સુવિધા ઊભી કરવામાં આવી નથી. પરિણામો લોકો જાહેરમાં શૌચક્રિયા કરવા મજબૂર બન્યા છે. શૌચાલયના અભાવે લોકો જાહેરમાં શૌચ કરતા હોવાથી નજીકમાં આવેલી આંગણવાડીના બાળકો અને પસાર થતી મહિલાઓ માટે અહીંથી નીકળવું દુષ્કર બન્યું છે. પોતાના જ શાસક પક્ષ સામે નારાજગી વ્યક્ત કરતા કોર્પોરેટર ડોક્ટર નરેશ દવેએ જણાવ્યું હતું કે અઢી વર્ષથી હું રાડો પાડીને થાકી ગયો છું, પણ પાલિકા કોઈ વાત કાને ધરતી નથી. અમે ચૂંટાયેલા પ્રતિનિધિ હોવા છતાં મજબૂર છીએ. જ્યારે શાસક પક્ષના પોતાના જ કોર્પોરેટરનું વહીવટી તંત્ર સાંભળતું ન હોય ત્યારે સામાન્ય નાગરિકોની સુવિધાનું શું થતું હશે તે એક મોટો પ્રશ્ન છે. સ્થાનિક રહીશોની માંગ છે કે આ સમસ્યાઓનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે.
વિસ્તાર મોતીસા દરવાજા બહાર વારંવાર ગંદકીના કારણે પાઇપો તૂટી જાય, બરાબર? ચાર બાર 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 હેડવાના કારણે અમારા છોકરાઓ કાયમ કાયમ મોદા પડે વારંવાર.
બહુ મચ્છર અહીં પડે છે ને પાઇપે તૂટ તૂટ કરે છે વારા ઘડી, અને છોકરાઓ બીમાર થાય છે
બોલો, શું પરિસ્થિતિ?
ગટરનું પાણી બહાર નીકળે,
અને ગટરનું પાણી ઉભરાઈ ઉભરાઈને બહાર આવે છે અને પીવાના પાણી મેં અંદર આવે છે.
પીવાના પાણીમાં આવી જાય.
પછી આ વસ્તી બીમાર થાય તો ના થાય? તાને એ કારણથી આ વસ્તીનો રોગ ફેલાયો.
નવના મોતી વોર્ડ નંબર નવના મોતીસા દરવાજા વિસ્તારની બહારની બાજુ છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની મેઇન લાઈન તૂટી ગયેલી છે અને અમે નગરપાલિકામાં વારે ઘડીએ રજૂઆત કરવા છતાં નગરપાલિકા પાસે પૂરતા માણસો છે કે નહીં એ ખબર નથી, પણ રિપેર કરતા નથી ને આવું પીવાનું પાણી, ગંદુ પાણી લોકોને પીવાથી લોકોને રોગચાળો થવાનો ડર રહે છે અને કેટલાય નાના નાના બાળકો અત્યારે ડબલ ઋતુ હોવાથી બીમાર પણ પડે છે અને આ પાણી તો મેઇન લાઈન છે અને રિપેર થતી નથી.
ઓકે.
વધુમાં આ લાઇનની જોડે મોતીસા પે એન્ડ યુઝ, અહીં દેવી પૂજક સમાજની કેટલી બધી વસ્તી આવતી હોય છે, એ લોકોને જાહેરમાં સંડાસ કરવા માટે અહીં મજબૂર થઈને બેસવું પડે છે. નગરપાલિકામાં અમે છેલ્લા અઢી વર્ષથી રાડો પાડીને થાકી ગયા કે આ વિસ્તાર, આ પે એન્ડ યુઝ જાજરૂ બનાવવા માટે અમે કેટલી વાર રજૂઆત કરી, પણ નગરપાલિકા કોઈ કાને વાત ધરતી નથી અને આ વિસ્તારના લોકો એટલા બધા ગંદકીમાં હેરાન પરેશાન થાય છે કે આનો ઈલાજ શું એ હવે અમને પણ ખબર નથી પડતી. અમે ચૂંટાયેલા છીએ છતાં અમે મજબૂર છીએ.
હું પટણી ભરતભાઈ વિઠ્ઠલભાઈ, વોર્ડ નંબર નવના રહીશ.
મોતિસરા દરવાજા પાણી ટાંકી સામે અહીંયા અમારા વિસ્તારની અંદર ગંદકી અતિશય હોવા છતાંય નગરપાલિકા કોઈ નજર દક્ષ કરતી નથી. જ્યાં ત્યાં ગંદકી, અહીંયા જો શૌચાલય છે, શૌચાલય ચોરી કરી લોકો એના સ્પેર પાર્ટ હજી બી નગરપાલિકા શાસકની અંદર ખવાઈ ગયા. ચીફ ઓફિસર સાહેબની નમ્ર વિનંતી કે આના પર નજર દોડાઈ કરી કોઈ વ્યવસ્થા કરો સારું. લોકો જાહેરમાં શૌચ કરે ઉભા રહે છે, બેન બેટીઓ જાહેરમાં એકી પાણી કરે છે, પણ કોઈ નગરપાલિકા ધ્યાન આપતી નથી. જાહેર રોડ પર ટ્રાફિક સમસ્યા, પાણીની વ્યવસ્થા, ગંદકી, કચરો જ્યાં ત્યાં પડ્યો હોય છે, ઢોરનો બહુ ત્રાસ છે. પાટણ નગરપાલિકા વાળા પર કોઈ ધ્યાન આપતું નથી. આપ શ્રી ચીફ નમ્ર વિનંતી કે ચીફ ઓફિસર આટલા બધી મગર પર ધ્યાન કરે.